કે મારો આઈફોન છે ને એની ડિસ્પ્લે વહી ગઈ છે ઓટોમેટિક. તો હવે આ મારો છેલ્લો વિડીયો છે આજનો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અમે થોડાક આજ પ્રોબ્લેમમાં આવી ગયા છે, એટલે કીધું કે હાલો આજ હું બધી વાત તમને શેર કરતી હોય, આજનો પ્રોબ્લેમ જે છે એ પણ તમારે સામે કહેવાનો છે. તો પ્રોબ્લેમ મારે આવી ગયો છે ને હું રોડ ઉપર આવી ગઈ છું. જો છે ને રોડ રોડ ઉપર છે અત્યારે ને મેં રોડ ઉપર બ્લોગ શરૂ કર્યો છે ને અત્યારે વાગી ગયો છે એક ઉપર થઈ ગયો છે ટાઈમ. અને પ્રોબ્લેમ મારે છે આઈફોનનો. આઈફોન લીધો એટલે અમે ખુશી હતી અમારે, બે દિવસ અમારી પાસે ખુશી રહી અને આજ પાછી જતી રહી છે. કેમ કે મારો આઈફોન છે ને એની ડિસ્પ્લે વહી ગઈ છે ઓટોમેટિક.
અપડેટ આવ્યું છે.
એટલે ડિસ્પ્લે મને તો એટલી ખબર પડે કે આમાં ડિસ્પ્લે ડિસ્પ્લે વહી ગઈ છે, પણ એમ કહે છે કે આમાં અપડેટ આવ્યું છે એમ. તો આઈફોનની સિસ્ટમની અમને કાંઈ ખબર છે નહીં. તો જે દુકાનવાળાને કીધું ને તો એણે કીધું કે આમાં અપડેટ આવેલું છે. તો અમે કીધું કે હાલો અપડેટ આવ્યું છે તો અમે એ હરખું કરાવી નાખશું. પછી અમે બે ત્રણ જગ્યાએ દુકાને બતાવ્યું ને તો દુકાનવાળા એમ કહે છે કે આ ફોન ખોલેલો છે. એટલે આ ખોલેલો છે ને તો દુકાનવાળા કહે છે કે તમે કેરમાં બતાવી આવો, જો ખુલેલો ફોન હશે ને તો હું તમને પીસ ટુ પીસ આવો બીજો આપી દઈશ એમ. તો એટલે હવે છે ને અમે જઈએ છીએ કેરમાં. તો આજે આઈફોન કંપનીનો જે કેર છે ને એમાં જવાનું છે કા.
હા.
તો જો અમે ખાધા પીધા વગરના અત્યારે નીકળી ગયા છે, ખાવાનું હજી અમારે બાકી છે. મારા ફોનમાં પ્રોબ્લેમ આવ્યો ને એટલે સાજીદ વી આવ્યા ઘેરે અને હવે અમે જઈએ છીએ. ખાધા વગરના અમે રખડીએ છીએ સાડા બાર વાગ્યાના. તો અત્યારે એક વાગી ગયો છે અને અત્યારે હવે કેરમાં જઈએ છીએ. હાલો હવે આગળ આગળ વિડીયામાં બન્યા રહેજો. હું આપણો આજનો રિઝલ્ટ આવે છે. અત્યારે છે ને કેરમાં બતાવવા આવ્યા છે અને કઈ જગ્યાએ આવ્યા છે એ સાજીદ કહેશે. હાલો ક્યાં આવ્યા છે?
હા, અહીંયા ઓરે પડે, ઓલે કી માર્કેટ પડે?
ચોટા બજાર.
હા, છોટા બજારની આગળ છે.
અમે સિટીમાં આવ્યા છે અને છોટા બજારની આજુબાજુમાં છે. અને જો આઈફોનનું આઈફોનની કેર શું કહેવાય આને?
હા, કેરત.
તો જો આઈફોનની કેરની અહીંયા ઓફિસ છે. આઈફોનનું જો એપલનું દેખાય છે. તો અમારે છે ને ફોન અમે ત્યાં રિપેરિંગમાં દેવાનો છે અમારે આઈફોન. અને જોઈએ હાલો શું કહે છે અને આગળ જોઈએ હવે કેમ થાય કેમ નહીં. ફોન રિપેરિંગમાં ઓલરેડી આપી જ દીધો છે. હવે એમ કીધું છે કલાક પછી તમે આવો. તો અત્યારે હવે છે ને ખાવા જવાનું છે, ભૂખ લાગી છે. કેમ કે અમે ખાધા વગરના નીકળી ગયા હતા ઘરેથી અને આર્યન તો આવ્યો નથી આરે. તો હવે છે ને ક્યાંક ખાઈ આવી કા ખાવા જવું છે ને.
હમ હાલ કાકા, પાણીપુરી કે ખાઈ આવી.
હા, અને અત્યારે છે ને એવું જ બધું મળશે પાણીપુરી ને એવું. કેમ કે ચાઇનીઝ ખાવાનો વિચાર હતો પણ છે ને કઈ બંધ છે બધું.
ચાઇનીઝ ને એવું કે ન મળે?
તો પાણીપુરીના સ્ટોલ ખુલ્લા હતા આગળ અમે જોયા હતા. તો હાલો પાણીપુરી ને એવું ખાવા જવાનું છે. અને અત્યારે ભેળ ને પાણીપુરી ખાવાની છે, કેમ કે ભજીયા ને એવું છે અને બીજું કઈ ખુલ્લું નથી, મને ભજીયા ભાવતા નથી. તો આવી ગયા છે નાસ્તો કરવા. સાજીદને ભેળ ખાવાની છે ને મારે પાણીપુરી કા
હા હો.
જો સાજીદની ભેળ રેડી થાય છે.
સાજીદને ભેળ ખાવાની છે ને મારે પાણીપુરી ખાવાની છે. કા સાજીદ?
હવ
અમને બેને અલગ અલગ ભાવે. અત્યારે બે વાગી ગયા છે ને તો કાંઈ ખુલ્લું નથી બીજું કાંઈ મંચુરિયન ને એવું.
બે નહીં, અઢીની માથે થઈ ગયું.
અઢીન માથે થઈ ગયું એટલે ચાઇનીઝ કાંઈ નથી મળતું, એટલે નાસ્તો કરવા આવ્યા છે. ઉપાડો ભેળ, હાલો.
અનોયા જો પાણીપુરી ઉપાડવાનું શરૂ કર્યું છે.
ભાઈ પૂછે છે હાદી ખાવી કે રગડાવાળી? તો રગડાવાળી જ હોય ને.
ઉપાડવાનું જો શરૂ કરી દીધું છે. Half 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 half. કેમ છે?
તો આપણે જો પાણીપુરી ખાઈ લીધી છે અને અહીંની પાણીપુરી છે ને મસ્ત જોરદાર હતી, એક નંબર. આપણે એ બાજુ મળે ને એના કરતા સારી હતી. રગડાપુરી છે પણ મસ્ત હતી. અને અત્યારે અમે છે સોટા બજારમાં. હાલો આગળ બજાર બતાવો. સોટા બજારમાં આવ્યા છે તો હાલો જોઈ. હવે આવ્યા છે તો આટો મારી લઈ. કુર્તી ને એવું મળે છે જો, નવરાત્રીમાં પહેરે ને એવી બધી વસ્તુ મળે છે. અને આ ઇયરિંગ છે ને આ બધા સો રૂપિયા વાળા છે, ઉપર છે એ પચાસ વાળા છે. મસ્ત મસ્ત વસ્તુ છે બધી. હાલો આગળ જોઈ ચોટા બજાર. આમ તો હું ન આવત ક્યારેય, આ જો આવ્યા છે ને તો હારો આટો મારી લેવાય ને કા. જો આ બધા છે ને આવા હેવી કપડાં મળે છે, જો કેટલા મસ્ત છે. આ બાજુ છે ને હેવી કપડાં બહુ ઝાઝા મળે છે, કેમ કે આ બાજુ મોમેડિયન ઝાઝા રહી કે નહીં, અમારી વાળા વધારે હોય આ બાજુ મુસલમાન, એટલે હેવી કપડાં બધા બહુ પહેરે, લોંગમાં જ હોય, તો એવા હેવી કપડાં બહુ છે અહીંયા. અહીંયા તો જો નવરાત્રીના કપડાનો ખજાનો છે, જો કટપીસ, લહેંગા અને બ્લાઉઝ. મારે કાંઈ લેવાનું નથી, પણ આ આવ્યા છે ને તો કીધું આટો મારી લેવી એમ. અહીંયા જો આવો ભાગ બધો મળે છે, ખાટો ખાટો ખાટું મીઠું બધું, આમળા કેરી બધું હળદર નિમકમાં બોળેલું છે, ખાટું ખાટું મસ્ત મસ્ત હોય હો. જો આ બધું માથામાં નાખવાની વસ્તુ છે.
ખરીદીમાં ગળદી બહુ છે, નવરાત્રી ઢુકડી આવે છે ને. આ બધી હેરસ્ટાઈલની વસ્તુ છે.
ચાલો જરા જલ્દી.
જો ચોટા બજાર છે ને બહુ મોટી છે અને વસ્તુ બધી સારી સારી મળે છે, પણ અમારે કાંઈ લેવાની નથી ને અમારે થાય છે મોડું. તે ફોન આવી ગયો છે ભાઈનો, તો હવે જાય છે પાછા કેરમાં ફોન લેવા. અને ચોટા બજાર છે ને બહુ મોટી છે. જો
ફેન્સી.
હેલો ફેમિલી, તો જો અમારે ફોનનો જે કંઈ જે પણ કાંઈ હતો પ્રોબ્લેમ એ બધો સોલ્વ થઈ ગયો છે. મતલબ કે એ ફોનમાં થોડોક ફોલ્ટ હતો એટલે અમે છે ને પાછો રિટર્ન કરી દીધો છે, કેમ કે એણે છે ને એક મહિના દીની ગેરંટી આપી હતી. તો અમે ફોનમાં કાંઈ છે ને બહુ કન્ડિશન સારી નહોતી એટલે અમે છે ને એને પાછો રિટર્ન કરી દીધો છે. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર? પાંચ વાગી ગયા, કેમ કે અમારે ફોનમાંથી ડેટા પાછા લેવાના હોય કે નહીં, તો પાંચ વાગી ગયા. અને જો સાજી તો પાણી લઈ લીધું છે. આજ તો નાસ્તામાં પાણીમાં જ દી કાઢ નાખ્યો કાસાજી.
હા, આમ કંટાળી ગયા.
અને આજ તો છે ને અમે કંટાળી ગયા હાવ ત્યાં બેહી બેહીને. કેરમાં ગયા હતા તો કેરમાં થોડોક કન્ડિશન બતાવી, પછી પાછો જ્યાં લીધો હતો ને ત્યાં પાછો આપી દીધો. અને સાજીદનો જૂનો ફોન જે આપ્યો હતો ને એ એમને પાછો રિટર્ન આપી દીધો છે. હવે અમે છે ને ઘેરે જ આવી, આર્યન પણ એકલો છે ઘેરે. ફેમિલી, તો જો અમે આવી ગયા છીએ ઘેરે, સાડા આઠ વાગી ગયા છે. અને સાજીદે જો હાડી હકેલવાનું શરૂ કર્યું છે અને મેં રાંધવાનું શરૂ કરી દીધું છે. અને હવે જો મારો આજ આ સેલો બ્લોગ છે કા, આજનો મારો આ સેલો બ્લોગ છે, કેમ કે સાજીદ છે ને આ ફોન લઈ જવાના છે, એ મને નથી દેવાના.
હા.
તો હવે છે ને અમે જ્યારે હું નવો ફોન લઈશ ને ત્યારે મારો વિડીયો આવશે. તો હમણાં આપણે છે ને વિડીયોમાં રજા રહેવાની છે, થોડા પ્રોબ્લેમમાં આવી ગયા, ફોન લીધો એમાં અને ફોલ્ટ નીકળ્યો તો એ ફોન હવે પાછો રિટર્ન કરી દીધો છે. અને અમારા પૈસા રિટર્ન આવી ગયા છે, નથી આવ્યો એવું નથી, પણ છે ને નવો આઈફોન છે ને મોંઘો આવે છે. તો હવે નવો લેવશું ને ત્યારે હું વિડીયા નાખીશ અને લઈશ, પણ જલ્દી જ લઈ લઈશ, તો આપણે કંઈ ઝાઝાદીનો કાંઈ ઓલું નહીં થાય. તો કાંઈ નહીં, હાલો જો વિડીયો હવે ગમ્યો હોય ને અમારો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું છે ને આજ ખાવાનું કંઈક અલગ બનાવું છું. જો અમે આવ્યા ને તે કોબી લેતા આવ્યા હતા, તો જો કોબી અને ટમેટા અને બાફી અને મારે શાક બનાવવાનું છે. તો હવે કોબી કોબી ટમેટાનું શાક બનાવી નાખું. તો હવે છે ને આપણે હવે હું જ્યારે નવો ફોન લઈશ ને ત્યારે હવે વિડીયો શરૂ કરીશ. તો હમણાં થોડાક દિવસ આપણે રજા રહેશે.
તો હવે આ મારો છેલ્લો વિડીયો છે આજનો, અને એવું નથી કે નહીં આવે, આવશે વિડીયા, પણ એક બે દીની વાર લાગશે. અને આ ફોન હવે સાજીદ લઈ જવાના છે, એટલે મને સોખી ગહી જ ના પાડી છે કે હું તને આ ફોન હવે નહીં આપું. તો આ ફોન એને એ વાપરવાના છે, મને નથી દેવાના. તો હવે જ્યારે હું નવો ફોન લઈશ ને, અને નવા ફોનનું હજી મારી પાસે બજેટ નથી, એટલે જ્યારે નવો ફોન લઈ તો એ પાછા વિડીયો શરૂ થઈ જાય. તો હમણાં વેટિંગ કરજો. અને હા, લાઈવ તો હું કરીશ, હા, સાજીદ સાંજે ઘરે આવી આવે ને એટલે લાઈવ તો હું કરીશ રાતે, તો લાઈવમાં જોડાઈ જજો. અને હવે હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું હાવ થાકી ગઈ છું, એટલે હવે વધારે મારે બ્લોગ બનાવવાનો મારો કંઈ વિચાર છે નહીં. તો હવે જ્યારે નવો ફોન લઈશ ને ત્યારે હું બનાવીશ. તો હાલો, વિડીયો સારો લાગે like, share, subscribe. Bye bye, bye bye.